આજે આપણી પાસે ત્રણ બહુ મોટા સમાચાર છે. અને પહેલી નજરે જુઓ તો ત્રણેય એકબીજાથી બિલકુલ અલગ લાગે છે.
હા, લાગે તો એવું જ.
એક તરફ એક હાઈ પ્રોફાઇલ સેક્સ સ્કેન્ડલની ફાઇલો છે, જેણે દુનિયાના શક્તિશાળી લોકોને હચમચાવી દીધા છે. બીજી તરફ ટેકનોલોજી પરનો એક રિપોર્ટ છે જે ભારતની ડિજિટલ છલાંગની વાત કરે છે અને ત્રીજું જર્મનીમાં મળેલું એક સન્માન.
જે ભારતના ઓર્ગેનિક ખેડૂતો માટે છે.
બરાબર. આ ત્રણેય વાતો અલગ અલગ દુનિયાની લાગે છે, ખરું ને? પણ જેમ જેમ આપણે ઊંડા ઉતરીશું તેમ સમજાશે કે આ બધાની વચ્ચે એક મજબૂત કડી છે.
અને એ છે નેટવર્ક.
એકદમ સાચું. સત્તાનું નેટવર્ક, ટેકનોલોજીનું નેટવર્ક અને વેપારનું નેટવર્ક. ચાલો, આ નેટવર્ક્સની જાળને ઉકેલવાનું શરૂ કરીએ. અને શરૂઆત કરીએ એવા નેટવર્ક્સથી જેણે આખી દુનિયામાં ખળભળાટ મચાવ્યો છે. એપ્સ્ટીન ફાઇલ વિવાદ. અમેરિકાના ન્યાય વિભાગે લગભગ 30 લાખ પાનાના દસ્તાવેજો જાહેર કર્યા છે. આ શું છે બરાબર?
આ કોઈ સામાન્ય દસ્તાવેજો તો નથી જ. ના, જરાય નહીં. આને પેન્ડોરા બોક્સ કહી શકાય. આ દસ્તાવેજોને એપ્સ્ટીન ફાઇલ્સ તરીકે ઓળખવામાં આવે છે અને આ ફાઇલો અમેરિકન અબજોપતિ જેફરી એપ્સ્ટીન સાથે જોડાયેલા એક કુખ્યાત સેક્સ સ્કેન્ડલનો ભાગ છે. પણ આ માત્ર કોઈ એક વ્યક્તિના ગુનાહનો કેસ નથી. આ એક એવા નેટવર્કની કહાણી છે જેમાં દુનિયાના સૌથી શક્તિશાળી અને પ્રભાવશાળી લોકોના નામ સામેલ છે.
કેટલા લોકોના નામ છે આમાં?
ફાઇલોમાં લગભગ 700થી 1000 લોકોના નામ, ઈમેલ, ફ્લાઇટ લોગ્સ અને સંપર્કની વિગતો છે.
અને આ કોઈ નાના મોટા નામ નથી. મેં સાંભળ્યું છે કે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ જે 38,000 વખત આવ્યું છે.
હા, આ આંકડો જ ચોંકાવનારો છે.
પણ આ કેસ તો દાયકાઓ જૂનો છે, તો આ ફાઇલો અત્યારે જ કેમ બહાર આવી અચાનક?
એનું કારણ છે અમેરિકાનો ટ્રાન્સપેરન્સી એક્ટ 2025. આ કાયદાએ ન્યાય વિભાગને આવા સંવેદનશીલ રેકોર્ડ્સ જાહેર કરવા માટે મજબૂર કર્યા છે. પીડિત મહિલાઓ તો વર્ષોથી લડત ચલાવી રહી હતી કે આ નામોને સાર્વજનિક કરવામાં આવે.
પણ વિલંબ થયો.
બહુ જ. અને વિલંબનું કારણ સીધું જ છે. જ્યારે નેટવર્કમાં દુનિયાના સૌથી શક્તિશાળી રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ અને સેલિબ્રિટી સામેલ હોય ત્યારે ન્યાયની પ્રક્રિયા ધીમી પડી જ જાય છે.
આ વિલંબ જ બતાવે છે કે નેટવર્ક કેટલું ઊંડું અને મજબૂત હતું.
બિલકુલ.
તમે નેટવર્ક શબ્દ વાપર્યો અને સૂત્રો પણ કહે છે કે આ કોઈ એક શહેરનો ગુનો નહોતો, પણ 15થી વધુ દેશોમાં ફેલાયેલું હ્યુમન ટ્રાફિકિંગનું એક વૈશ્વિક નેટવર્ક હતું.
હા, આ એક ગ્લોબલ ઓપરેશન હતું.
આની કાર્યપદ્ધતિ કેવી હતી?
આ કેસનો મુખ્ય આરોપ સગીર વયની છોકરીઓનું જાતીય શોષણ અને તસ્કરી છે.
કેસની શરૂઆત તો 2005માં થઈ, જ્યારે એક 14 વર્ષની છોકરીની માતાએ ફરિયાદ નોંધાવી. જેફરી એપ્સ્ટીન કેરેબિયનમાં લિટલ સેન્ટ જેમ્સ નામના પોતાના ખાનગી ટાપુ પર હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ આપતો હતો.
ઓ, પેલો કુખ્યાત ટાપુ.
હા, એ ટાપુ જ આખા ગુનાનું કેન્દ્ર હતો.
અને છોકરીઓને ત્યાં સુધી પહોંચાડવા માટે તેના કુખ્યાત પ્રાઇવેટ પ્લેન લોલિતા એક્સપ્રેસનો ઉપયોગ થતો હતો, ખરું ને?
હા, બિલકુલ. તે પ્લેન આ નેટવર્કની લાઇફલાઇન હતું.
તેમને ફસાવવામાં કેવી રીતે આવતી હતી?
છોકરીઓને મોડલિંગ, નોકરી કે પૈસાની લાલચ આપીને ફસાવવામાં આવતી હતી અને જો કોઈ ના પાડે તો તેમને ડરાવી ધમકાવીને શોષણ માટે મજબૂર કરાતી. આ કામમાં તેની પાર્ટનર ઘિઝલેન મેક્સવેલ મુખ્ય ભૂમિકા ભજવતી હતી. તે છોકરીઓને શોધીને એપ્સ્ટીન સુધી પહોંચાડવાનું કામ કરતી હતી. મતલબ કે આ એક સુનિયોજિત ઓપરેશન હતું.
તો પછી આ મુખ્ય સૂત્રધાર જેફરી એપ્સ્ટીનનું શું થયું?
2019માં તેની ધરપકડ થઈ, પણ કેસ કોર્ટમાં પહોંચે તે પહેલા જ 10 ઓગસ્ટ 2019ના રોજ જેલમાં તેનું રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થયું.
મૃત્યુ થયું કે?
સત્તાવાર રીતે તેને આત્મહત્યા કહેવામાં આવી, પણ ઘણા લોકો માને છે કે આ એક હત્યા હતી.
જેથી તે નેટવર્કમાં સામેલ અન્ય મોટા નામોનો પર્દાફાશ ન કરી શકે.
બરાબર. આ પોતે જ એક મોટો તપાસનો વિષય છે. જો કે ઘિસલેન મેક્સવેલને 20 વર્ષની જેલની સજા થઈ છે અને તે હાલમાં જેલમાં છે.
હવે આ કેસના એ પાસા પર આવીએ જે ભારતમાં સૌથી વધુ ચર્ચામાં છે, તેનું ભારતીય કનેક્શન. ફાઇલોમાં કેટલાક જાણીતા ભારતીયોના નામ પણ સામે આવ્યા છે.
હા, અને આ જ વાત આ કેસને આપણા માટે વધુ ગંભીર બનાવે છે. ફાઇલોમાં જે નામોનો ઉલ્લેખ છે તેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ઉદ્યોગપતિ અનિલ અંબાણી, કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી.
લેખક દીપક ચોપરા અને ફિલ્મ નિર્માતા મીરા નાયર પણ?
હા, એ બધાનો સમાવેશ થાય છે.
તો આનો સીધો અર્થ એ થયો કે આ બધા લોકો ગુનામાં સામેલ હતા?
ના, અને આ સ્પષ્ટતા કરવી ખૂબ જ, ખૂબ જ જરૂરી છે. ફાઇલોમાં માત્ર નામનો ઉલ્લેખ હોવાથી કોઈ વ્યક્તિ ગુનેગાર સાબિત નથી થતી.
તો પછી મુદ્દો શું છે?
અહીંયા ખરો મુદ્દો ગુનામાં ભાગીદારીનો નથી, પણ પ્રભાવ અને પહોંચના નેટવર્કનો છે.
જરા સમજાવશો?
ઉદાહરણ તરીકે, ઈમેલ્સમાં એવો દાવો છે કે એપ્સ્ટીને 2017માં મોદીની ઇઝરાયલ મુલાકાત ગોઠવવામાં મદદ કરી હતી, અથવા તો અનિલ અંબાણીએ અમેરિકી સરકાર સાથે જોડાવા માટે તેની સલાહ લીધી હતી.
ઓકે, સમજાઈ ગયું. એટલે કે અહીંયા અસલી વાત એ નથી કે કોણ ગુનેગાર છે, પણ એ છે કે જેફરી એપ્સ્ટીન જેવા વ્યક્તિનું નેટવર્ક કેટલું વિશાળ હતું.
બરાબર.
તે માત્ર એક સેક્સ ટ્રાફિકર નહોતો, પણ એક પાવર બ્રોકર હતો.
એકદમ સાચું. જે દુનિયાના શક્તિશાળી લોકો માટે દરવાજા ખોલતો અને બંધ કરતો હતો.
તો અહીંયા શીખવા જેવી વાત એ છે કે આવા લોકોના સંપર્કમાં રહેવું, ભલે પછી તે કોઈ કાયદેસર કારણોસર જ કેમ ન હોય, એ પણ ભવિષ્યમાં કેટલું મોટું જોખમ બની શકે છે.
હા, આ ફાઇલો એ જ દર્શાવે છે કે સત્તા અને પ્રભાવના નેટવર્કમાં પારદર્શિતાનો અભાવ કેટલો ખતરનાક હોઈ શકે છે.
તો એપ્સ્ટીન કેસ આપણને વૈશ્વિક નેટવર્ક્સની એક અંધારી અને ભયાનક બાજુ બતાવે છે. પણ સિક્કાની બીજી બાજુ પણ છે, જ્યાં નેટવર્ક પ્રગતિ અને સશક્તિકરણનું સાધન બને છે. અને આ જ વાત આપણને આપણા આગલા વિષય પર લઈ જાય છે, નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ 2025 અને તેમાં ભારતનું સ્થાન. આ ઇન્ડેક્સ બરાબર શું માપે છે? નેટવર્ક રેડીનેસ એટલે શું?
નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ અથવા એનઆરઆઈ એ વોશિંગ્ટનની પોર્ટુલેન્સ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બહાર પાડવામાં આવતો એક વાર્ષિક રિપોર્ટ છે. સરળ ભાષામાં કહીએ તો તે એ માપે છે કે કોઈ દેશ ટેકનોલોજી, ઇન્ટરનેટ અને ડિજિટલ નેટવર્કનો ઉપયોગ કરીને ભવિષ્ય માટે કેટલો તૈયાર છે.
અને એ કયા આધારે નક્કી થાય છે?
તે 127 દેશોનું મૂલ્યાંકન ચાર મુખ્ય સ્તંભો પર કરે છે: ટેકનોલોજી, લોકો, શાસન અને પ્રભાવ એટલે કે ઇમ્પેક્ટ.
તમે શાસન એટલે કે ગવર્નન્સ શબ્દ વાપર્યો. ડિજિટલ દુનિયામાં શાસનનો અર્થ શું થાય?
સારો પ્રશ્ન છે. અહીં શાસન સ્તંભ એ માપે છે કે સરકાર ડિજિટલ ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે કેટલી અસરકારક નીતિઓ બનાવે છે. ઓનલાઈન સુરક્ષા અને લોકોના ડેટાની પ્રાઇવેસી માટે કેવા કાયદાઓ છે.
અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે વિશ્વાસનું વાતાવરણ કેટલું મજબૂત છે.
બરાબર. આ બધું મળીને ડિજિટલ શાસન બને છે.
સમજાઈ ગયું. તો આ વૈશ્વિક રેન્કિંગમાં ટોચ પર કોણ છે અને ભારત ક્યાં ઊભું છે?
આ વર્ષે પ્રથમ સ્થાને અમેરિકા છે, ત્યારબાદ ફિનલેન્ડ અને સિંગાપોર.
અને ભારત?
ભારત માટે સારા સમાચાર એ છે કે આપણે ચાર સ્થાનનો સુધારો કરીને 45મા સ્થાને પહોંચ્યા છીએ. આપણો એકંદર સ્કોર પણ વધ્યો છે, જે દર્શાવે છે કે આપણે સાચી દિશામાં આગળ વધી રહ્યા છીએ.
એક મિનિટ, આ વાત પર જરા રોકાઈએ. 45મું સ્થાન સારું છે, પણ ટોચના દેશોથી તો આપણે હજુ ઘણા પાછળ છીએ.
હા, એ વાત સાચી છે.
પણ મેં એવું પણ વાંચ્યું છે કે આ જ રિપોર્ટમાં ભારતે અમુક ચોક્કસ ક્ષેત્રોમાં દુનિયામાં પહેલો નંબર મેળવ્યો છે. આ બંને વાતો એકસાથે કેવી રીતે સાચી હોઈ શકે? આ તો ખૂબ આશ્ચર્યજનક છે.
અને આ જ આ રિપોર્ટની સૌથી રસપ્રદ વાત છે. આપણું ઓવરઓલ રેન્કિંગ ભલે 45મું હોય, જેનું કારણ આપણી વિશાળ વસ્તી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પડકારો છે, પણ જ્યારે વાત ભવિષ્યની ટેકનોલોજી અને નવીનતાની આવે છે, ત્યારે ભારત દુનિયાને નેતૃત્વ પૂરું પાડી રહ્યું છે. રિપોર્ટ મુજબ ત્રણ ક્ષેત્રોમાં ભારત દુનિયામાં નંબર 1 છે.
કયા ત્રણ?
એક, ટેલિકોમ સેવાઓમાં થતું વાર્ષિક રોકાણ. બીજું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ પર પ્રકાશિત થતા વૈજ્ઞાનિક સંશોધન પત્રોની સંખ્યા. અને ત્રીજું, આઈસીટી સેવાઓની નિકાસ.
એટલે સરળ ભાષામાં કહીએ તો ભલે આપણી ગાડી હજુ ફોર્મ્યુલા 1 જેવી નથી, પણ જે સ્પીડથી આપણે એન્જિન સુધારી રહ્યા છીએ તે દુનિયામાં સૌથી ઝડપી છે.
બહુ સરસ રીતે તમે કહ્યું.
ખાસ કરીને આ એઆઈ સંશોધનમાં પહેલો નંબર, આ માત્ર એક આંકડો નથી, ખરું ને?
બિલકુલ નહીં. આ આંકડો દર્શાવે છે કે ભારત હવે માત્ર પશ્ચિમની ટેકનોલોજીનો ઉપયોગ કરનારો દેશ નથી, પરંતુ જ્ઞાન અને સંશોધનનું સર્જન કરનારો દેશ બની રહ્યો છે.
આ તો ભવિષ્ય માટે બહુ મોટી વાત છે.
ચોક્કસ. આ સીધું જ ભવિષ્યની આર્થિક સ્પર્ધાત્મકતા સાથે જોડાયેલું છે. જ્યારે તમે આઈસીટી સેવાઓની નિકાસની વાત કરો છો, ત્યારે તેનો અર્થ બેંગલુરુ અને હૈદરાબાદની મોટી IT કંપનીઓથી માંડીને
નાના શહેરોમાં બેસીને વિદેશી ક્લાયન્ટ્સ માટે એપ્સ બનાવતા ફ્રીલાન્સર્સ સુધી.
બરાબર. આ આખું ડિજિટલ નેટવર્ક ભારતને દુનિયામાં આગળ લઈ જઈ રહ્યું છે.
અને રિપોર્ટમાં એ પણ કહેવાયું છે કે ભારત તેની આવકના સ્તરની તુલનામાં અપેક્ષા કરતાં ઘણું સારું પ્રદર્શન કરી રહ્યું છે. આનો મતલબ એ છે કે ઓછા સંસાધનોમાં પણ આપણે વધુ હાંસલ કરી રહ્યા છીએ.
બરાબર. આ ડિજિટલ જુગાડ અથવા તો ફ્રુગલ ઇનોવેશનની ભારતીય ક્ષમતા છે, જે હવે વૈશ્વિક સ્તરે પણ નોંધાઈ રહી છે.
બીજા કયા ક્ષેત્રોમાં આપણે આગળ છીએ?
Fibre to the home subscription અને મોબાઈલ બ્રોડબેન્ડ ટ્રાફિકમાં પણ આપણે વિશ્વમાં બીજા નંબરે છીએ. આ બધું દર્શાવે છે કે ભારતનું ડિજિટલ નેટવર્ક કેટલું ઝડપથી વિસ્તરી રહ્યું છે અને મજબૂત બની રહ્યું છે.
તો આપણે એક ગુનાહિત નેટવર્કની વાત કરી, પછી એક પ્રગતિશીલ ડિજિટલ નેટવર્કની વાત કરી. હવે ત્રીજા વિષય પર જઈએ, જે એક અલગ જ પ્રકારના નેટવર્ક સાથે જોડાયેલો છે, ખેડૂતો અને વૈશ્વિક બજારનું નેટવર્ક. જર્મનીમાં આયોજિત બીઓફાચ 2026માં ભારતને કન્ટ્રી ઓફ the year જાહેર કરાયો છે. આ બીઓફાક શું છે?
બાયોફાક એ જર્મનીના ન્યુરેમબર્ગમાં યોજાતો ઓર્ગેનિક ઉત્પાદનો માટેનો વિશ્વનો સૌથી મોટો અને પ્રતિષ્ઠિત વ્યાપાર મેળો છે.
તેને ઓર્ગેનિક દુનિયાનો કુંભમેળો કહી શકાય?
હા, બિલકુલ. અહીં દુનિયાભરના ખરીદદારો અને વેચાણકર્તાઓ ભેગા થાય છે. આ મેળામાં કન્ટ્રી ઓફ the યરનો ખિતાબ મળવો એ હા, એમ કહી શકાય.
ઓસ્કર જીતવા બરાબર છે. વાહ! પણ આ માત્ર એક ટ્રોફી કે સન્માન છે કે પછી તેનાથી ભારતના ઓર્ગેનિક ખેડૂતોને કોઈ નક્કર ફાયદો પણ થશે?
ના, આ માત્ર સન્માન નથી. આ એક બહુ મોટી વ્યાપારિક તક છે.
કેવી રીતે?
જુઓ, 14 વર્ષ પછી ભારતને આ દરજ્જો પાછો મળ્યો છે. આનો સીધો અર્થ એ છે કે હવે યુરોપિયન અને અમેરિકન બજારોમાં ભારતના ઓર્ગેનિક ઉત્પાદનોની વિશ્વસનીયતા અને માંગ બંને વધશે.
એટલે ખેડૂતોને વધુ સારા ભાવ મળશે.
ચોક્કસ, અને નિકાસ માટે નવા દરવાજા ખુલશે. આ સન્માન વૈશ્વિક ઓર્ગેનિક ખેતીના નેટવર્કમાં ભારતની મજબૂત વાપસીનો સંકેત છે.
આ તો ખરેખર ઉત્તમ સમાચાર છે. અને આજના સૂત્રોમાં છેલ્લો મુદ્દો પણ ટેકનોલોજી અને નેટવર્ક સાથે જોડાયેલો છે. એઆઈ દ્વારા બનાવેલા કન્ટેન્ટ પર લેબલ લગાવવાની વાત છે.
ભલે આના પર વિગતો ઓછી હોય, પણ આ વિચાર પોતે જ કેટલો મહત્વનો છે.
ખૂબ જ મહત્વનો. અત્યારે આપણે એક એવી દુનિયામાં જીવી રહ્યા છીએ જ્યાં એ કહેવું મુશ્કેલ છે કે કયો ફોટો અસલી છે અને કયો નકલી.
કયો લેખ માણસે લખ્યો છે અને કયો એઆઈએ.
બરાબર. આનાથી ખોટી માહિતી અને પ્રોપગેન્ડા ફેલાવવાનું જોખમ વધી ગયું છે.
એટલે કે ડિજિટલ નેટવર્કમાં વિશ્વાસનું એક સંકટ ઊભું થઈ રહ્યું છે.
એકદમ સાચું. અને એઆઈ કન્ટેન્ટ પર લેબલ લગાવવાનો વિચાર એ જ સંકટનો ઉકેલ છે.
જો આપણને ખબર હોય કે આ કન્ટેન્ટ એઆઈ દ્વારા બનાવવામાં આવ્યું છે, તો આપણે તેને વધુ વિવેક બુદ્ધિથી જોઈ શકીશું.
બરાબર. આ ડિજિટલ દુનિયામાં પારદર્શિતા લાવવા માટેનું એક અનિવાર્ય પગલું છે. ભલે અત્યારે આ માત્ર એક વિચાર હોય, પણ ભવિષ્યમાં આ એક કાયદો બની શકે છે.
જે માણસ અને મશીન દ્વારા બનાવેલી દુનિયા વચ્ચે એક સ્પષ્ટ ભેદરેખા દોરશે. સેશેલ્સના રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીની ભારત મુલાકાત. આ મુલાકાતને આટલી મહત્વની કેમ ગણવામાં આવી રહી છે?
કારણ કે આ સંબંધોની 50મી વર્ષગાંઠ હતી.
જો, 50મી વર્ષગાંઠ તો એક પ્રતીક છે, પણ ખરો ખેલ તો મતલબ કે નક્કર પરિણામોમાં છે. 7 જેટલા કરાર થયા છે. પણ એ માત્ર કાગળ પર નથી. દાખલા તરીકે પેલું Indian National Centre for Ocean Information Services સાથેનો કરાર.
હા, આનો સીધો મતલબ એ છે કે સેશેલ્સને હવે દરિયાઈ તોફાનો, સુનામીની આગોતરી ચેતવણી અને માછીમારી માટે ક્યાં જવું એની સચોટ માહિતી મળશે.
ઓ, એટલે આ તો ખરેખર વ્યવહારુ મદદ કહેવાય.
બિલકુલ. એમની આખી બ્લુ ઇકોનોમીને આનાથી મોટો ફાયદો થશે.
મેં એક રસપ્રદ નામ વાંચ્યું, ભારત સેશેલ્સ સંયુક્ત વિઝન સેસેલ. આ સેસેલ નામ પાછળ કોઈ ખાસ અર્થ છે?
હા, બિલકુલ. આ માત્ર એક નામ નથી, પણ એક આખો રોડ મેપ છે. સેસેલ એટલે સસ્ટેનેબિલિટી, એટલે કે ટકાઉપણું, ઇકોનોમિક ગ્રોથ અને સિક્યોરિટી.
સસ્ટેનેબિલિટી, ઇકોનોમિક ગ્રોથ અને સિક્યોરિટી.
હા, આ ત્રણ શબ્દો જ ભવિષ્યની ભાગીદારીનો પાયો છે. આ ઉપરાંત પેલું 175 મિલિયન ડોલરનું આર્થિક પેકેજ અને એમના કોસ્ટ ગાર્ડ જહાજ પીએસ ઝોરાસ્ટરનું ભારતમાં રીફિટિંગ.
એ પણ આ સુરક્ષાના પાસાને મજબૂત કરે છે.
સાચી વાત છે.
અને સ્ત્રોતોમાં સેશેલ્સ વિશે પણ કેટલીક અદ્ભુત વિગતો છે. તે આફ્રિકાનો સૌથી નાનો દેશ છે, પણ ત્યાં વિશ્વનો સૌથી મોટો પરવાળાનો ટાપુ એલ ડીબ્રા એટોલ છે. ખરેખર?
હા, અને દુનિયાનું સૌથી મોટું બીચ કોકોડીમેર પણ ત્યાં જ છે. આ જ તેની કુદરતી સંપત્તિ છે. અને એના કારણે જ હિન્દ મહાસાગરમાં તેનું સ્થાન વ્યૂહાત્મક રીતે ખૂબ મહત્વનું બની જાય છે.
બરાબર. તો ભારત સેશેલ્સ સંબંધો સહયોગ અને વિકાસના પાયા પર મજબૂત થઈ રહ્યા છે અને રસપ્રદ વાત એ છે કે આ જ વિચારો આપણને 11 ફેબ્રુઆરી સાથે જોડાયેલી બીજી ઘટનાઓમાં પણ જોવા મળે છે.
જેમ કે વિશ્વ યુનાની દિવસ.
બરાબર. આ દિવસ હકીમ અજમલ ખાનની યાદમાં ઉજવાય છે. પણ મહત્વની વાત તેની આ વર્ષની થીમ છે, Innovations in Unani Medicine for Integrative Health Solutions.
Integrative health solutions.
હા, આ એવું છે કે જેમ આપણે જૂની વાનગીમાં નવા મસાલા ઉમેરીએ, એમ અહીં પરંપરાગત જ્ઞાનને આધુનિક ટેકનોલોજી સાથે જોડીને વધુ અસરકારક બનાવવાની વાત છે. આ પણ એક પ્રકારનો સહયોગ જ છે.
જૂના અને નવા વચ્ચેનું, સમજી ગયો. અને બીજો મહત્વનો દિવસ છે વિજ્ઞાનમાં મહિલાઓ અને છોકરીઓનો આંતરરાષ્ટ્રીય દિવસ. આપણે ઘણા સમયથી સ્ટેમમાં મહિલાઓની ભાગીદારીની વાત કરીએ છીએ. તો આ વર્ષની થીમમાં એઆઈ અને ફાઇનાન્સ જેવા શબ્દો ઉમેરવાનો શું મતલબ છે? શું હવે ફોકસ બદલાઈ રહ્યો છે?
ખૂબ સારો સવાલ છે. ફોકસ બદલાઈ નથી રહ્યો, પણ એનો વિસ્તાર થઈ રહ્યો છે. હવે વાત માત્ર લેબોરેટરીમાં કામ કરતી મહિલા વૈજ્ઞાનિકો પૂરતી સીમિત નથી. આ થીમ કહે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સોશિયલ સાયન્સ અને ફાઇનાન્સ જેવા ક્ષેત્રોને જોડ્યા વગર સર્વસમાવેશક વિકાસ શક્ય જ નથી.
એટલે કે?
જુઓ, જો એઆઈ બનાવતી ટીમોમાં મહિલાઓ નહીં હોય તો એઆઈ પણ પૂર્વગ્રહયુક્ત બની શકે છે. એટલે હવે દરેક ક્ષેત્રમાં મહિલાઓનો દૃષ્ટિકોણ જરૂરી છે.
સમજી શકાય એવું છે. અને છેલ્લે, આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ પણ છે. તેમના એકાત્મક માનવતાવાદના દર્શનનો ઉલ્લેખ છે. આ વિચારને સરળ શબ્દોમાં કેવી રીતે સમજી શકાય?
એકાત્મક માનવતાવાદ એટલે એવી વિચારધારા જે કહે છે કે દેશનો વિકાસ ત્યારે જ સાચો ગણાય જ્યારે સમાજની છેલ્લી હરોળમાં ઊભેલી વ્યક્તિ સુધી તેના ફળ પહોંચે.
અંત્યોદય.
બિલકુલ. આ માત્ર આર્થિક નહીં, પણ સામાજિક અને સાંસ્કૃતિક વિકાસની વાત છે. એટલે જ તેમની જન્મજયંતિ અંત્યોદય દિવસ તરીકે ઉજવાય છે.